ગુજરાત સહિત દેશભરમાં છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા કક્ષાની ઉજવણી સૂત્રાપાડા ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર એચ કે વઢવાણિયાએ સૂત્રાપાડા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધ્વજવંદન કર્યું હતું. તેમજ એસપી મનોહરસિંહ જાડેજાએ પરેડ માર્ચ યોજી હતી. આ પ્રસંગે જિલ્લાભરના રાજકીય આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૂત્રાપાડા ખાતે ગીર સોમનાથના જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો ગીર સોમનાથ જિલ્લા કક્ષાની ઉજવણી સૂત્રાપાડા ખાતે કરવામાં આવી હતી. તો જિલ્લા કલેક્ટર એચ કે વઢવાણિયાએ સૂત્રાપાડા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધ્વજવંદન કર્યું હતું. તેમજ એસપી મનોહરસિંહ જાડેજાએ પરેડ માર્ચ યોજી હતી. તો આ પ્રસંગે જિલ્લાભરના રાજકીય આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.